વડોદરામાં રૂપિયા 9 લાખ ઉપરાંતનો મેફેડોન એટલે કે MD ડ્રગ્સ મંગાવનાર વોન્ટેડ આરોપીને વડોદરા શહેર એસઓજીએ ડ્રોનની મદદથી ઝડપી પાડ્યો હતો. ગત જુલાઈ મહિનાની 24 તારીખે જૂના પાદરા રોડ રિલાયન્સ મોલની પાછળ આવેલ ગરબા ગ્રાઉન્ડમાં એસઓજી પોલીસને મળેલ બાતમીના આધારે રેડ કરવામાં આવી હતી, જેમાં આરોપી સાદિક મહેબૂબ શેખને MD ડ્રગ્સ 93.310 ગ્રામના જથ્થા સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો, જેની કુલ કિંમત રૂપિયા 9 લાખ હતી. જ્યારે આ ગુનામાં બીજા કોઈ આરોપી છે કે નહીં તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં એક ઈસમ સામેલ હોય જેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. જેમાં તપાસમાં ટેકનિકલ અને હ્યુમન સોર્સની મદદથી આરોપી સાગર મિસ્ત્રી તેના કાકાના ઘર પાસે આવેલ ઝાડીઓમાં છુપાતો ફરતો હોવાની બાતમી એસઓજીને મળી હતી. જે બાતમીના આધારે મિની કેમેરા ડ્રોનનો ઉપયોગ કરી ઝાડી ઝાંખરામાં સંતાયેલ સાગર મિસ્ત્રીને ઝડપી પાડવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા સમયથી gujarat રાજ્યમાં ડ્રગ્સનું દૂષણ વધ્યું છે. રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં કરોડો રૂપિયાના નશાકારક પદાર્થના વેપલાને પકડી પાડવામાં આવી રહ્યા છે, ત્યારે વધુ એક આરોપીને એનડીપીએસ એક્ટ હેઠળ ઝડપી પાડતા નશામુક્ત gujarat અને નશામુક્ત વડોદરા અભિયાનમાં વધુ એક સફળતા પોલીસને મળી છે.